જામનગર, જ્યાં સુધી મનપા કમિશનર મને મળશે નહીં ત્યાં સુધી હું પાણી પણ નહીં પીવ. હું કઈ આતંકવાદી છું કે મને જોઈને કમિશનર ભાગી જાય છે? કોર્પોરેટર રચનાબેન. મનપામાં વિરોધ કરી રહેલા નગર સેવિકા બેભાન થયા. કોંગ્રેસના નગર સેવિકા રચના નંદાણીયા બેભાન થયા. બે કલાકથી મનપા કમિશનર ઓફિસ બહાર યોજી રહ્યા હતા ધરણા. લોકોના પ્રશ્નોની રજૂઆત કરવા ગયેલ બેભાન અવસ્થામાં નગર સેવિકાને જીજી હોસ્પિટલમાં ખસેડાયા. મનપામાં પડતર માગણીઓને લઈ કરી રહ્યા હતા વિરોધ. બાઇટ, રચનાબેન નંદાણીયા, નગરસેવિકા.
આજે હું મારું રૂટિન કામ પ્રમાણે કોર્પોરેશન ગઈ હતી. કોઈ ધરણા બરણા હોય તો તો હું લોકોને, પબ્લિકને લઈને જાઉં. ધરણા બરણા એવું કાંઈ નહીં. મારે અમુક એરિયાના કામ હતા ને એમાં મારા કાકા લેટરમાં સહી કરવાની હતી, એટલે એ સહી કરી ને પછી લંચ ટાઈમ પડ્યો એટલે મારા છોકરા જમવા ગયા. એટલે મેં પૂછાવડાવ્યું કે કમિશનર સાહેબ છે? એટલે હતા, એટલે હું ઉપર કમિશનર સાહેબને મળવા ગઈ. મળવા ગઈ ને એટલે મેં એના પીએને કીધું કે ભાઈ, મને બે મિનિટ ખાલી પોઝિટિવ વાત કરવી છે, પછી લેટર તો હું કાલ દઈ દઈશ, હું પોઝિટિવ મળીને વહી જાઉં. મેં કીધું લંચ ટાઈમ છે એટલે વધારે નહીં લોકોને, ખાલી પાંચ મિનિટ કમિશનર સાહેબને કયો મળે. મને અડધી કલાક સુધી બેસાડી બેસાડી અને પછી કમિશનર સાહેબ વયા ગયા જમવા માટે અને ડીએમસી સાહેબને મોકલી દીધા કે ભાઈ, રચનાબેનને મળી લ્યો. એટલે ડીએમસી સાહેબ આવ્યા કે બોલો ને. સાહેબ, તમને તો મેં રજૂઆત કરી દીધી છે ઓલરેડી, જાની સાહેબને કરી દીધી છે. એટલે મેં કીધું આજે હું કમિશનર સાહેબની પોઝિટિવ રજૂઆત કરવા ગઈ હતી કે જામનગરમાં સર્વર ડાઉન રહી છે ને હાલતા, તો એ ગાંધીનગર જવાના હોય ને તો ત્રણ સિવિક સેન્ટર ચાલુ કરવાની માંગ કરવા માટે કીધું પોઝિટિવ કહી દો ને પછી લેખિત કહી દો. તો મને મળ્યા વગર વયા ગયા અને એના સ્ટાફ દ્વારા કેવડાવું છું કે તમે મને મળશો તો જ હું ઘરે જઈશ, તો મને મળતા નથી. હું એને ત્યાં સુધી કેવડાવું છું કે મને ભૂખ્યું તરસું નથી રહેવાતું, તો મને સિંગલ એના પીએન એમ નથી કહેતા કે લાવો રચનાબેનને કયો મને ફોનથી વાત કરે. નથી અમારા માણસો ફોન કરે, નથી ફોન ઉપાડતા, નથી મને મળતા. તો આજ કોર્પોરેટર દરજાની વ્યક્તિને તમે મળતા નથી, એ સિવિક સેન્ટર ચાલુ કરાવવા માટે કે જામનગરમાં એક છે ને તો બીજા બે જગ્યાએ સિવિક સેન્ટર ચાલુ કરે. આ જ ચર્ચા કરવી હતી મારે, ચર્ચા બીજી નહોતી કરવી. મારા કોઈ ધરણા નહોતા, હું કોઈ માણસોને લઈને નહોતી ગઈ.